જીવનની પ્રથમ વિમાનની મુસાફરી અંતિમ સાબિત થઈ છે. આવી એક ઘટના બની છે આણંદના રામનગરના રહેવાસી મહેન્દ્રભાઈ વાઘેલા સાથે, કે જેઓ એક ખાનગી કંપનીમાં મેનેજર તરીકે ફરજ બજાવતા હતા અને 2 મહિના પહેલાં જ તેમના ઘરે પૌત્રીનો જન્મ થતાં તેઓ લંડન જવા માટે વિઝા એપ્લાય કરે છે અને 12 તારીખના પ્લેનમાં સવાર થાય છે. અને તેમના જીવનની પ્રથમ વિમાન મુસાફરીને લઈને પરિવાર પણ ખૂબ ખુશ હતો. લંડનમાં પણ પરિવાર ખુશ હતો કે તેમના દાદા જે છે તે પૌત્રીને મળવા માટે ભારતથી લંડન આવી રહ્યા છે. પરંતુ 12 તારીખની વિમાનની જે તેમની જીવનની પ્રથમ મુસાફરી અંતિમ સાબિત થઈ. જ્યારે અકસ્માત સર્જાયો ત્યારે મહેન્દ્રભાઈએ પણ આ વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવ્યો છે. મહત્વનું છે કે 2 મહિના પહેલાં જ્યારે તેમણે તેમની પત્ની સાથે લંડનના વિઝા માટે એપ્લાય કર્યું હતું ત્યારે તેમના પત્નીને તો લંડનના વિઝા મળી ગયા હતા, પરંતુ તેમના વિઝા જે છે તે રિજેક્ટ થયા હતા. ત્યારબાદ ફરી તુરંત તેમના દ્વારા ફરીથી લંડન માટેના વિઝા એપ્લાય કરવામાં આવ્યા હતા અને વિઝા મળતાની સાથે જ 12 જૂનની ટિકિટ તેમણે બુક કરાવી હતી, પરંતુ ક્યાં ખબર હતી કે આ સફર તેમના જીવનનો અંતિમ સફર સાબિત થશે. તો આ જ પ્રકારેની જે સ્થિતિ છે તે પરિવારોમાં અલગ અલગ કહાનીઓ ખુલીને સામે આવી રહી છે. ત્યારે અમે આ વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર લોકોની પાછળની જે બેક સ્ટોરીઝ છે તે આપના સુધી પહોંચાડવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. નમસ્કાર.